પાછળ વાળાને પણ દેખાય.
હલો હલો,
આપણે પણ બેસી જશું, એ વ્યવસ્થા છે બેસવાની, એટલે બેસી જજો.
જે કૂપન લાવે છે એ જ રીતે લાવતા રહો, ચાર પાંચ જણા લાવતા રહો. ભાઈ સાઈડમાં આવતા રહો, મહેરબાની કરીને બધા ચાર પાંચ જણા લાવશે, વજન વાળી વસ્તુ નથી. બસ મિત્ર, લાઈવ કેમેરો ચાલુ રાખજો ખાસ. અને બીજા ભાઈ, બીજા કેમેરો જે જે કૂપન છે એ પણ કેમેરો ચાલુ રાખજો.
બોલ ના એ કોમ આવે જો.
હલો ભાઈ, બીજા મિત્રો સાઈડમાં ઉભા રહેજો, મહેરબાની કરીને એક એક ચાર જણા એક એક લાવો વચ્ચેથી. હા
પૂછી લો બધાને, બધાને પૂછી લો, બધાને પૂછી લો. આ ઢગો કરીને ઓમ મિક્સ કરવા બરાબર છે કે અંદર નાખીને મિક્સ કરવી છે? તમે મંજૂરી આલો એના પ્રમાણે કરવો છે. બોલો,
મિત્ર, એક બાઉન્સર બે
ડાયરેક્ટ ગોળામાં નાખવી છે
એક બે બાઉન્સર
બરાબર? ડાયરેક્ટ ગોળામાં? હા, એમ ઊંચા હાથ કરો કે ડાયરેક્ટ ગોળામાં નાખવી હોય તો ઊંચા હાથ કરીને મંજૂરી આપો બધાય. તો ડાયરેક્ટ આપણે ગોળામાં નાખી તમે કહો એટલી ઘડી ગોળો ફેરવશું, પણ તમે બધા મંજૂરી આલો ગોળામાં. હા હા, વાહ વાહ ભાઈ, ગોળામાં નાખો, બધાની મંજૂરી છે.
હવે નજીક આવે તો મને.
લાઈવ વાળા નજીક દાદો. અને આ પણ એક એક ટોકણમાં ભરી ભરીને જવા દીધો. આ
ઉપર આવે ખાસ વિનંતી. કેરોલ ગામના ભરતજી અને લાલાજી, ભરતજી અને લાલાજી કેરોલ ગામના અહીંયા કેશ કાઉન્ટર ઉપર આવે, ખાસ વિનંતી કરીએ છીએ.
લાઈવ થી દૂર રહેજો, એટલે શું બધાને દેખાય. આપણા કરતા અહીં બેઠા એના કરતા સમગ્ર ગુજરાત ને રાજસ્થાનની અંદર જનતા લગભગ ચાલીસ હજાર માણસો જોઈ રહ્યા છે આ લાઈવ. એટલે આપ સર્વને વિનંતી કે પારદર્શક થાય એવું આપણે કામ કરવાનું છે અને શૈક્ષણિક હેતુ માટે આ કામ તમે કર્યું છે અને આટલી સરસ મહેનત કરી છે તો એક કલાક મથી લેવાનો અને કોઈ આપણા સામે ઓગળી ના કરે એવું કામ કરજો.
અને આ પૈસા જે બસો ને ઓગણપચાસ રૂપિયા તમે આપ્યા છે એ એળે જવાના નથી, કારણ કે ઇનામ તો એકસો ને એક જણને જ આપવાનું છે. બાકી આ શિક્ષણ સંકુલની અંદર સારું કામ થવા જઈ રહ્યું છે અને આ જે જગ્યામાં બેઠા છો આ જ જગ્યાએ કામ થવાનું છે શિક્ષણ માટેનું. એટલે તમે બહુ સારું એવું કાર્ય કર્યું છે એ બદલ સર્વ જેમણે ટોકન લીધો છે એમનો પુનઃ આભાર માનું છું.
એ તો ભાઈ કિસ્મત એ તો બીજે બધે તો કોક ગમે એમ લાગે છે. હા, લાગે છે. એ તો છે, એ તો લાગવાનું છે. એમાં તો છે એટલે કરી તો છે, એને લાગે કિસ્મત, જેને કિસ્મત એને લાગવાની. પણ ના ના, એક રેવન્યુ છે ગમ કે એક ના ના ગમ કે હે ઓવે ફેરવા ફેરવા હાલો, ભય પડી લે, ભય પડી
લેજો.
ભાડા પડી પગા કે રે પગમ પડી એક પાલતી આ વખતે પગમ પડી પાલતી આવતી કોઈ નહીં.
જો છે કે નહીં જોવાય? હે?
પણ ના ના, આ ભાઈ નાના બાપુ શું ના કોઈ ના કિસ્મત હોય તો એને કિસ્મત મળી થાય.
મિત્રો, ગોળા વધારાના જરૂર ન હોય તો સાઈડમાં ઊભા રહેજો. લાઈવની અંદર સ્પષ્ટ ગોળો દેખાતો નથી. જરૂર હોય તો ઊભા રહો. બાકી બધા સાઈડમાં ઊભા રહી જાઓ. અને તગારાની અંદર પણ ઓછી ભરાય છે, પણ તગારાની બહાર ઉપર ફરકાવી વિનંતી, એની વધારે લેજો, ખાસ ધ્યાન રાખજો. બસ આવી. અને નાખવાવાળા ખાલી એક બે જણા જ હોય ને, એક તગારા વસાવવાનું જ કોણો છે.
જોતા
સરસ
અને ભમરાજી, આયોજક મિત્રોનો પણ આભાર માનું છું કે એમણે ગોળો સરસ બનાવ્યો છે, અંદર દોતા મૂક્યા છે, એટલે સો સો ટકા મિક્સ થઈ જાય, કોઈને અન્યાય જેવો લાગે જ નહીં એમ.
સરસ પ્રમુખ સાહેબ, આજથી અમે પણ બુકિંગ કરીએ કે ભાઈ આ ગોળની અંદર આ ગોળો છે. હા, સરસ. તો આ લોકો તમારે લઈ જવાનો છે.
આ તો સો સો તો સો. ઓય ઓય ભરે ભરે
બસો ને પચાસ કૂપન ગણપતભાઈ રાજપૂત નવાડા અને ટીવી ગુજરાતની ઓનલાઈન કૂપન જમા થઈ ગયેલ છે. ખૂબ ખૂબ આભાર ગણપતભાઈ. અને પ્રમુખ શ્રી હરચંદજી, આપની મંજૂરી લઈને એક મારી પણ પોતાની એડ કરું છું કે થરાદ ખાતે અનાથ બાળકોના લાભાર્થે લકી ડ્રો ચાલે છે અને એની તારીખ છે વીસ બે બે હજાર પચીસ ના, એટલે અમને પણ સમાજ બંધુ સહયોગ કરજો. સર્વ સમાજને વિનંતી કરું છું કે અમે નિરાધાર બાળકો માટે ડ્રો કર્યો છે. બધાએ અલગ અલગ કોઈ શિક્ષણ માટે કરે છે, કોઈ ગાયો માટે કરે છે, પણ અમે બિલકુલ નિસ્વાર્થ ભાવે એટલે કે નિરાધાર આધાર માટે કરીને ડ્રોનું આયોજન કર્યું છે. હું પોતે પત્રકાર છું, ભગવાનની કૃપા છે, એટલે એવું પણ નથી કે અમે કમાવા માટે ડ્રો કર્યો.
મિત્રો, એક જાહેરાત બીજી પણ કરું છું કે સદારામ ઇનામી લકી ડ્રો ચાંગડા, જેની અંદર અમારા ગામના મિત્રો પણ એ ડ્રોની અંદર સામેલ છે અને હું પણ જોડે રહીને એમાં સામેલ.